ડાંગ જિલ્લાના સાપુતારા ઘાટમાર્ગમાં જાનૈયા ભરેલ પિકઅપ ટેમ્પોને અકસ્માત નડ્યો, તેર વ્યક્તિઓને શરીરે ઈજા પહોંચી. પ્રાપ્ત વિગતો અનુસાર આજરોજ મહારાષ્ટ્રના નાસિક જિલ્લાના નાંદગાંવ તાલુકાના માણિકપુંજથી પિકઅપ ગાડીમાં પંદરથી વધુ જાનૈયાઓ સાપુતારાની તળેટીએ વિસ્તારમાં આવેલ માલેગામ ખાતે લગ્નમાં જવા નીકળ્યા હતા અને પિકઅપ ગાડીના ડ્રાઈવર ગણેશભાઈ ચંદુભાઈ થોરાટે મહારાષ્ટ્ર અને સાપુતારાની સરહદની વચ્ચે આવેલ થાનાપાડા ગામ પાસે ચા પાણી અને નાસ્તો કરવા માટે પિકઅપ ગાડી ઊભી રાખી હતી. તે વેળાએ એક ભાઈ તેઓને મળવા માટે આવ્યા હતા અને તેનું નામ મિનેશભાઈ રામદાસભાઈ બાગુલ હોવાનું જણાવ્યું હતું. અહીં પિકઅપ ગાડીના ડ્રાઈવરને મિનેશભાઈ બાગુલે જણાવ્યું હતું કે આગળ પોલીસવાળા ઊભા છે, જેથી પિકઅપ ગાડી મને ચલાવવા આપો એટલે હું પિકઅપ ગાડીને પાસ કરાવી દઉં કહી થાણાપાડાથી પિકઅપ ગાડી તેઓ હંકારતા હતા, જેમાં સાપુતારા ચેકપોસ્ટ પાસ કરી સાપુતારાથી શામગહાનને જોડતા રાષ્ટ્રીય ધોરીમાર્ગના સાપુતારા ઘાટ માર્ગના ગણેશ મંદિર નજીકના વળાંકમાં ચાલક મિનેશભાઈ બાગુલે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા ઘટના સ્થળે પિકઅપ ગાડી પલટી મારી જતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. સાપુતારા ઘાટ માર્ગમાં જાનૈયા ભરેલ પિકઅપ ગાડી અચાનક પલટી મારી જતા પિકઅપ ગાડીમાં પાછળ ફાલકામાં બેસેલ જાનૈયાઓના રડારોડથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. એકાએક પિકઅપ ગાડી પલટી મારી જવાની જાણ થતાં સાપુતારા પોલીસ સ્ટાફના માણસો પણ દોડતા થયા હતા અને તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે શામગહાન સીએચસી ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે હાલમાં સાપુતારા પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Tapi Swaraj news, Dang.